પોરબંદરમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેદસ્વીતા નિવારણ અને સ્વસ્થ જીવનશૈલી માટે વિશિષ્ટ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે મેદસ્વીતામાંથી મુક્તિ મેળવનાર લોકોનું સન્માન કરાયું છે. આ કાર્યક્રમ અંતર્ગત ફિટનેસ એક્સપર્ટના માર્ગદર્શન હેઠળ અનેક લોકોએ મેદસ્વીતામાંથી મુક્તિ મેળવી આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ પ્રયાણ કર્યું છે. ત્યારે આ સિદ્ધિ મેળવનાર નાગરિકોને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પંકજભાઈ મજીઠિયા, રોટરેક્ટ ક્લબના ચિરાગભાઈ કારિયા, ફ્રી ટિફિન સેવા આપનાર હિતેશભાઈ કારિયા, સર્વ લાખણસિંહ ગોરાણીયા તથા લિયો ક્લબના જાણીતા એવા એડવોકેટ ભરતભાઈ લાખાણી અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના સફળ સંચાલન માટે ફિટનેસ એક્સપર્ટ કેતન કોટિયા, સુરજ મસાણી, નિશા કોટિયા, કૃષ્ણા મહેતા, શ્રેયસ કોટિયા, ચિરાગ પાંજરી, મહેશ મોતીવરસ અને અંજલિ ગાંધ્રોકિયાએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.